અંગે પોલીસે જણાવ્યું હતું કે સવારે મધુરમ સર્કલથી ચલથાણ જતા કેનાલ રોડ પર એક ખુલ્લા ખેતરમાં હાઈટેન્શન ટાવરની નજીકથી એક અજાણ્યા વ્યક્તિની લાશ જોવા મળી હતી રાહારીએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતાં તાત્કાલિક ડિંડોલી પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સાથે જ ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા મૃતકના શરીર પર દેખાવતા ઘા ઉપરથી અજાણ્યાની હત્યા કરાઈ હોવાનું સ્પષ્ટ જણાવ્યું હતું તેના ગળાના ભાગે તથા ગળાના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરવામાં આવ્યા હતા

આ જે ડેડ બોડી છે એને આઈડેન્ટિફિકેશન કરવાની અત્યારે પ્રક્રિયા જારી છે અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં આ વ્યક્તિ કોણ છે પહેલાં અને ભોગ બનનાર વ્યક્તિ અને એને સંલગ્ન કોઈ વ્યક્તિ મળી આવે તો એની તપાસ અત્યારે ચાલુ છે આજ સવારે હંડ્રેડ નંબર પર કોલ આવ્યો હતો જેના અનુસંધાને ડિંડોલી પીસીઆર અહીંયા આવી હતી અને એને ઘટના સ્થળે આવી અને તમામ વિગતોની જાણ કરતા તમામ અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચ તમામ ઓફિસર્સ પણ આવી ગયા છે કઈ પ્રાથમિક દ્રષ્ટિએ કેટલીક ઈજાઓ જણાય છે કે જેના ગળા ઉપર અને હડપચી ઉપર ને એના ઉપર કોઈ તીક્ષ્ણ હથિયારથી અથવા એવા કોઈ હથિયારથી ઘા કરેલું હોય અને બ્લડ ખૂબ વહી ગયેલું હોય એવું અત્યારે જણાય છે તે છતાં એકવાર પીએમ રિપોર્ટ અને જે મેડિકલ એવિડન્સીસ આવશે એના ઉપર અમે આગળની કાર્યવાહી કરીશું સુરતમાં એક પછી એક હત્યાની ઘટનાઓ વચ્ચે પોલીસ કમિશ્નરે ચાર્જ લેતા જ વધુ એક હત્યા થતાં જાણે હત્યારાઓ પોલીસને સીધી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે અજાણી હત્યારાઓને પોલીસ ક્યારે પકડી કડકમાં કડક સજા કરશે તે જોવું રહ્યું સેટા સાથે અઝર કરીશી